તો જય માતાજી મિત્રો, અને તમે જોઈ રહ્યા છો આપણે Vaghubha family blog. અને 2 દિવસથી વિડીયો આવ્યો નહીં, કેમ કે તબિયત થોડી ખરાબ થઈ ગઈ અને વાઘુભાને શૂટિંગમાં ટાઈમ મળતો નહીં. અને બસ 2 દિવસથી થોડી ઠંડી વધારે હતી તો આપણે સ્વેટર પહેર્યું નહોતું અને તો શરદી થઈ ગઈ મને જોરદાર, ખાંસી પણ થઈ ગઈ છે. તો આજ પણ વાઘુભાનું શૂટિંગ જ છે અને આપણને થોડું થાય ને ત્યાં સુધી દવાખાને જઈએ નહીં કોઈ દિવસ. અને આજે થોડી વધારે તબિયત ખરાબ થઈ ગઈ મારી, કેમ કે મને તાવ આવી ગયો હતો અને ખાંસી બહુ થઈ ગઈ મને અને અવાજ પણ એકદમ ચેન્જ થઈ ગયો મારો. તો વાઘુભાને કીધું શૂટિંગમાં આવીને જલ્દી આવજો, દવાખાને જવું છે મારો. અને અહીંયા તો કોઈ સાધન મળતું નહીં, એટલે એ આવશે તાર લઈ જશો. તો એમને શૂટિંગ તો પતી ગયું હતું, પણ કોઈક મહેમાન આવ્યા હતા મળવા, તો એ ઓન જમવા લઈ ગયા છે, તો જમાડી કરીને આવશે શાંતિથી. અને આમ પણ બપોર હોય તો મેં થોડી વાર રહીને જઈએ. 3 વાગ્યા હી, 3 વાગ્યા હી, તો પછી જઈએ શાંતિથી. તો મેં તો બ્લોગ બનાવી દઈએ આપણે, કેમ કે 2 દિવસથી કોઈ બ્લોગ આવ્યો નહીં અમારો, એટલા માટે. તો બનાવી દેજો ત્યાં સુધી બ્લોગમાં. આપણે દવાખાને જશું, દવાને એવું લેવાનું છે મારો, તો વાઘ આવે એટલે પછી જઈએ. તો જય માતાજી, બને રહેજો બ્લોગમાં.
જય માતાજી દોસ્તો. તો અમારા મિત્રો આવ્યા છે અને આ છે મારા બાબુલાલ. કેમ છો બાબુલાલ, મજામાં?
આનંદ.
તો જય માતા સાહેબ. જય માતાજી. ખૂબ ખૂબ આગળ વધો, જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો. અમારા ઘરે પધાર્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને 2 વાગે જમ્યા, 1 વાગે, 1:30 2 વાગે જમ્યા હતા. ફરી પાછો મારા બાબુલાલના ઘેર જમ્યા. દાળ ભાત, શાક, રોટલી, શીરો, વીરો માખણ બધું બનાવ્યું હતું, એટલે પેટ હાઉસફુલ થઈ ગયો છે. ફરી જમવાનું કીધું, પરંતુ રાત માટે પણ ના પાડે છે કે ફરી નેક્સ્ટ ટાઈમ પધારશું.
મેદુ ચટણી હશે, મેદુ ખાટ.
હા, ચાલો, શું કહેતો?
મરચું.
મરચું, ઓકે.
બાબુ કાકા બહુ મસ્ત બનાવે.
તો જય માતાજી ફરી કહી દો. જય માતાજી. જય માતાજી. જય માતાજી.
મિત્રો, તમે આ શખ્સને સારી રીતે ઓળખો જ છો. આપણે આ છે વાઘુભા કોમેડી કલાકાર. એવા આજે વાસણ ધોઈ રહ્યા છે. આજે એમનો વારો છે કામ કરવાનો. તો કાલના સવારના ઉઠી બહાર જતા રહેતા, તો આજ બધું ઘરનું કામ એ જ કરશે. આપણે કશું કરવાનું નહીં.
મોઢું બતાવો હો, એટલે તમે ઓળખી શકો એના હિસાબે. અને વાસણ ધોઈ ધોઈ નીચે ભૂઈ પટકા હો. બરાબર બનાવી લેજો ત્યાં સુધી વ્લોગમાં. બહુ મસ્ત કામ કરે. કાલે મેં શેટર ધોયું છે ને આજ શેટરની પથારી કોર કરી નાખશે. એક તપેલું રેવા દો, આ જેણા જેણા ધોઈ નાખો. રોજ અમે કામ કરીએ છીએ, આજ તમે કામ કરીને તમે જેવું ફીલ થાય? કોઈ સારું થાય? હે?